નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાની બાવીસ ગ્રામ પંચાયતોમાં યોજાનારી ચૂંટણીમાં ડમી ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લીધા હતા. કેટલીક ગ્રામ પંચાયતોમાં ત્રિપાખીયો જંગ, જ્યારે કેટલીક ગ્રામ પંચાયતોમાં બે પેનલો સામસામે ચૂંટણી લડી રહી છે. ઉમરગામ તાલુકાની ભિલાડ ગ્રામ પંચાયત સહિત કેટલીક ગ્રામ પંચાયતોમાં સોશિયલ મીડિયામાં ઉમેદવારોનો જોરશોરથી પ્રચાર શરૂ થઈ ગયો છે. ઉમરગામ તાલુકાની ટીંબી ગ્રામ પંચાયતમાં બે પેનલો સામસામે ચૂંટણી લડી રહી છે. ટીંબી ગ્રામ પંચાયત વિસ્તારમાં પ્રસિદ્ધ જલારામ બાપાનું મંદિર તેમજ બાળકોને શિક્ષણનો લાભ મળી રહે તે માટે પ્રાથમિક શાળાનું નિર્માણ કરાયું છે. ટીંબી ગ્રામ પંચાયતના સંતુલિત અને સર્વાંગી વિકાસની નેમ સાથે પૂર્વ સરપંચ અરવિંદભાઈ તથા દસ જેટલા સભ્યોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. સામે પક્ષે હસમુખભાઈ માછી પ્રેરિત પેનલ અને અરવિંદભાઈ હળપતિની પેનલ વચ્ચે સીધો ચૂંટણી જંગ જામશે. ટીંબી ગ્રામ પંચાયતમાં યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આશરે સોળસોથી વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે.
અત્યારે સરકારશ્રીએ ટેમ્બી ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર કરી છે, તો અમે ટેમ્બી ગામના સરપંચ તરીકે શ્રી જૂના અને જાણીતા માજી સરપંચ શ્રી અરવિંદભાઈને પેનલ બનાવીને ઊભા રાખ્યા છે. તો અમને એમના તરફથી ઘણી બધી આશા છે કે છેલ્લા ચાર પાંચ વર્ષથી જે ગામનો વિકાસ રૂંધાયો હતો એ વિકાસ અ, આવનારા પાંચ વર્ષમાં લગભગ પૂર્ણ કરશે અને લોકોને રસ્તા, પાણી, લાઇટ, શિક્ષણ, આરોગ્ય, જે પણ ગામમાં ખૂટતી સુવિધા છે એ સુવિધા અરવિંદભાઈ પૂરી પાડશે અમને આશા છે. જેથી કરીને અમે અનુભવી અને માજી સરપંચ જેમણે પાંચ વર્ષ પહેલાં પણ સેવા આપી હતી સરપંચ તરીકે, એમને જ ફરીથી પાછા ઊભા રાખ્યા છે.
ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ દ્વારા સિલવાસા ગ્રામીણ જિલ્લાના નરોલી મંડળમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, પ્રદેશ પ્રમુખ દીપેશભાઈ ટંડેલની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી.
साथ ही हमारे बीच उपस्थित भी हम इस मंच से स्वागत करते हैं।
प्रधानमंत्री नरेंद्र भाई मोदी साहब के नेतृत्व में भारत के अमृतकाल में सेवा, सुशासन और गरीब कल्याण के विकास की नई यात्रा तय की है।
हम स्वागत करते हैं।
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળમાં છેલ્લા અગિયાર વર્ષમાં થયેલા વિકાસ કામો અંગે મંચસ્થ સ્થાનેથી કાર્યકરોને માહિતગાર કરાયા હતા. કેન્દ્રીય મંત્રી નીમુબેનના હસ્તે નવનિયુક્ત મંડળ પ્રમુખ જુલીબેન સોલંકીનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ વિવિધ ક્ષેત્રની મહિલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત દાદરાનગર હવેલી અને દમણ દીવના કાર્યકર્તાઓ તથા સંગઠનના હોદ્દેદારોએ કેન્દ્રીય મંત્રીનું પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. કેન્દ્રીય મંત્રી નીમુબેન તથા મંચસ્થ સ્થાને ઉપસ્થિત મહાનુભાવોએ કાર્યકર્તાઓને કેન્દ્ર સરકારની સિદ્ધિઓને લોકો સુધી પહોંચાડવા અનુરોધ કર્યો હતો.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતા સંકલ્પ સે સિદ્ધિ કાર્યક્રમ અંતર્ગત વલસાડ સર્કિટ હાઉસ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષસ્થાને નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલભાઈ પટેલની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં વિવિધ તાલુકાઓના ધારાસભ્યો અને જિલ્લા સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિ જોવા મળી હતી.
આપણે ઔપચારિક રીતે આપણે શું ફાયદો થયો છે, આ બધાની આપણે આજે ચર્ચા કરીએ, એટલા માટે કે આપણા ગુજરાત માટે આ સૌથી અને કચ્છ એકદમ વેર વિખેર હતું. ગુજરાતનું ભવિષ્ય શું હશે એની ખબર નહીં હતી.
અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. એ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના સંકલ્પથી સિદ્ધિની પૂરા દેશભરમાં પહેલાં અમારી પ્રેસ કોન્ફરન્સ થઈ. ત્યાર પછી ગુજરાત રાજ્યમાં અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પ્રેસ વાર્તાનું આયોજન ગુજરાતના ગાંધીનગર ખાતે કર્યું અને આજે વલસાડ અને ડાંગ જિલ્લાની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ અમે વલસાડ ખાતે કરવામાં આવી છે. એમાં અમારા ગુજરાતના રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ, અમારા દરેક ધારાસભ્યશ્રી, અમારા જિલ્લા પ્રમુખ હેમંતભાઈ અને કિશોરભાઈની વિશેષ ઉપસ્થિતિમાં આ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું. અને એનો મુખ્ય હેતુ જે અમારી નરેન્દ્ર મોદી સાહેબની સરકારે અગિયાર વર્ષમાં જે અમે સંકલ્પ લીધા હતા એને સિદ્ધિ લગીને કઈ રીતના અમે આગળ દોરી ગયા છે અને ભારત દેશને દરેક ક્ષેત્ર કઈ રીતના વિકાસ કર્યો છે એની વાત કરવા માટે આજે ખાસ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું. જેમ તમે જાણો છો કે ભારત દેશ અગિયારમા નંબરે હતું, એ આજે ભારત દેશ વિશ્વમાં ચોથા નંબરે પહોંચી ગયું છે અને ત્રીજા નંબરે તરફ કૂચ કરી રહી છે. એ રીતે આપણે હેલ્થ સેક્ટરમાં પણ પ્રધાનમંત્રી આયુષ્માન યોજના, અનેક યોજના સાથે આપણું સ્વસ્થ ભારત બને, ફિટ ઇન્ડિયા બને એના માટે નરેન્દ્ર મોદી સાહેબ ખાસ મહેનત કરી રહ્યા છે. આપણું ભારત દેશ ઇન્વેસ્ટમેન્ટ માટે પણ એકદમ પ્રાધાન્ય મળે એના માટે અનેક પ્રકલ્પો કરે છે, અનેક યોજનાઓ અને પોલિસી બનાવી છે. એના કારણે રેકોર્ડ તોડ એફડીઆઈ પણ ભારત દેશમાં આવી છે અને ઇઝ ઓફ બિઝનેસમાં આપણું ભારત દેશ વિશ્વમાં ઉપરના સ્થાન પર આવતું જાય છે. એ રીતે આપણા ભારત દેશની આંતરિક સુરક્ષા પણ કઈ રીતના મજબૂત કરીને ત્રણ વાર જ્યારે પાકિસ્તાને ભારત પર હુમલો કરવાની હિંમત કરી, ત્રણેય વાર ભારત દેશની સેનાએ કઈ રીતના વળતો હુમલો કર્યો અને ઓપરેશન સિંદૂરમાં પણ પાકિસ્તાનના નવ જેટલા ઠેકાણાઓ નેસ્ત નાબૂદ કઈ રીતના કર્યા અને પાકિસ્તાનને પૂરા વિશ્વની સામે ખુલ્લું પાડવાનું કામ પણ કોઈ કર્યું હોય તો અમારી ભારતીય સેના અને જેમણે સપોર્ટ આપ્યો આપણી ભારત સરકાર છે. અને આ બધી જે કામ નરેન્દ્ર મોદી સાહેબે દરેક લોકો માટે કર્યા, ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન નિધિ સ્કીમમાં પણ બે હજાર રૂપિયા આપ્યા, એવા અનેક દરેક વર્ગોના માટે કામ કરે એના કારણે નરેન્દ્ર મોદી સાહેબ ત્રણ વાર સતત પ્રધાનમંત્રી પૂર્ણ બહુમતી સાથે બન્યા, દેશના બીજા પ્રધાનમંત્રી બન્યા અને વિશ્વમાં પણ જે પોપ્યુલારિટી રેટિંગ છે એમાં પૂરા વિશ્વમાં નંબર વન લીડર તરીકે ઉભરીને આવ્યા છે. એના માટે આપણા પ્રેસ મીડિયાનું સૌથી વધારે સારું કવરેજ હોય છે, ટીવી મીડિયાનું સારું કવરેજ હોય છે. એ જે વિકાસની વાતો રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની છે એ નીચે લગીને પહોંચે એના માટે આ પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં.
સેલવાસ ખાતે વટ સાવિત્રી વ્રતની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ વડનું પૂજન કરી પતિના દીર્ઘાયુ અને પરિવારના સુખ શાંતિ માટે યાચના કરવામાં આવી હતી. વટ સાવિત્રી વ્રત પૂજન માટે ગાયત્રી પરિવાર તથા રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થાપન કરવામાં આવ્યું હતું.
દેવીમ સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજનો આ પાવન દિવસ વડ સાવિત્રી પૂનમ. ભગવતી સાવિત્રીની કૃપા મેળવવા માટે વડની પૂજા કરી ભગવાન શંકર અને પાર્વતી માને પ્રાર્થના કરે સૌભાગ્યવતી સ્ત્રી કે મારું સૌભાગ્ય અખંડ રહે. ભગવાન શિવ અને પાર્વતીની કૃપાથી, ભગવતી સાવિત્રીની કૃપાથી બહેનોનું સૌભાગ્ય અખંડ રહે એટલા માટે સોળે શણગાર સજી અને સોળ શણગારથી વડની પૂજા કરી, વડને પ્રદક્ષિણા કરી અને સૂતરના તાતણે વડને પ્રદક્ષિણા કરે, જેનાથી લઈ એના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય. સદૈવની તરા આજ પણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અને રામજી મંદિર ટ્રસ્ટ તરફથી સુઆયોજિત પહેલાંથી જ વ્યવસ્થા કરેલી હતી. એ પ્રમાણે વ્યવસ્થાને અનુસાર અહીંયા રામજી મંદિરના આ પટાંગણમાં વડની પૂજા કરી અને બહેનો પોતાનું ધન્ય અનુભવે.
વલસાડ ધરમપુર રોડ ઉપર ગંભીર અકસ્માત સર્જાયો હતો. મોપેડ પર જઈ રહેલા માતા અને પુત્રીને ટ્રકે અડફેટે લેતા સારવાર દરમિયાન પુત્રીનું મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ટ્રક ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.